આપણી યુટ્યુબ ચેનલ Active Banni Breederમાં સ્વાગત છે. તો મિત્રો, હું આજે આવ્યો તો આડેસર ગામમાં અને આડેસર ગામમાં મિત્રો આજ તમને હું સારામાં સારી બની નસલની ભેંસો બતાવવાનો છું. અને જોઈ શકો છો મિત્રો તમે મારી પાસે એક સારામાં સારી ટોપ ક્વોલિટીની બની નસલની ભેંસ છે અને આપણે સંપૂર્ણ માહિતી તમને ભેંસો વિશે દેશું, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો, અંત સુધી વિડીયો જોજો. વિડીયો જોરદાર બનવાનો છે અને સારામાં સારી ક્વોલિટીવાળી ભેંસો તમને આપણે વિડીયોમાં બતાવવાની છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, હાલ આપણે આડેસર આવ્યા હતા અને આડેસરમાં રાજેશભાઈ આહિરને ત્યાં એમના ડેરી ફાર્મ ઉપર આપણે ભેંસો જોવા માટે આવ્યા હતા. તો તમને આજ મિત્રો સારામાં સારી ભેંસો બતાવશું. તો મિત્રો, એક તમે મારી પાછળ જોઈ શકો છો હાલમાં આજે રાજેશભાઈની જ ભેંસ છે અને ટોપ ક્વોલિટીની પ્યોર બની નસલની ભેંસ છે. મિત્રો, તમને હું એની અડર ક્વોલિટી દેખાડી દઉં. હાલો, છોડો સહેજ, ખાલી આગળ હલાવો ધીરે ધીરે. તો મિત્રો જોઈ શકો છો ભેંસની તમે અડર ક્વોલિટી, સિંગ ક્વોલિટી પ્યોર બની નસલમાં છે અને રિંગ સિંગ છે, જોઈ શકો છો. હાઇટ લેન્થ પણ ખૂબ જ સારામાં સારી છે અને હજી ગાભણ છે એટલે વિયાવાની છે. રાજેશભાઈ, કેટલા દિવસ લેશે ભેંસ?
ભેંસ એક બે દાડામાં વ્યાઈ જાય
એક બે દિવસમાં એમને.
અને એકવીસ લીટરની ફૂલ ગેરંટી.
મિત્રો જોઈ શકો છો તમે, એકવીસ લીટરની ગેરંટી સાથે પોતે ભાઈ કહે છે. અને અડર ક્વોલિટી તમને હાવ નજીકથી બતાવું, જોઈ શકો છો મિત્રો. સિંગ ક્વોલિટી પણ તમને બતાવી દઉં. સારામાં સારી ભેંસ છે મિત્રો. અને રાજેશભાઈ, શું આની પ્રાઇસ પ્રાઇસ શું નક્કી કરી છે તમે, કિંમત શું છે?
પ્રાઇસ ફિક્સ પ્રાઇસ છે બે લાખ વીસ હજાર.
બે લાખ વીસ હજાર રૂપિયા. તો મિત્રો જો કોઈ ભાઈને ભેંસ પસંદ આવી હોય વિડીયોમાં તો જોઈ શકો છો, બે લાખ ને વીસ હજાર કિંમત છે, ભાઈ કિંમત કરે છે. અને જેને પણ જોવી હોય મિત્રો, જેને પણ લેવાની ઈચ્છા હોય, રૂબરૂ આપણે આડેસર ગામમાં આવી અને જોઈ શકો છો. રાજેશભાઈ, એડ્રેસ આપી દો તમારા ફાર્મનું.
એડ્રેસ સણવા રોડ, ચોકડીએથી તમે આવો એટલે અડધો કિલોમીટર આવશે, માર્કેટ યાર્ડની સામે આપણો એક્ઝેક્ટ તબેલો છે.
હમ મિત્રો એડ્રેસ એ વિશે વાત કરું તો આડેસર ગામ, રાપર તાલુકો, અને આડેસર ગામમાં આવીને એવું હશે તો તમને હું નંબર પણ આપી દઈશ ઓરો, તો જેથી તમે કોન્ટેક્ટ કરી શકો. અને બાકી જોઈ શકો છો મિત્રો ભેંસ. આગળ પણ તમને હું સારામાં સારી બીજી ભેંસો પણ બતાવવાનો છું મિત્રો, તો જોડાયેલા રહેજો તમે. સારી ભેંસ બતાવી અને હાલ મિત્રો તમે મારી બાજુમાં બીજી એક ભેંસ જોઈ શકો છો, એ પણ ટોપ ક્વોલિટીની બની નસલમાં છે, પ્યોર બની નસલમાં છે મિત્રો, જોઈ શકો છો. તો રાજેશભાઈ, હાલ આ કયા વેતરમાં છે આ ભેંસ?
આ બીજા વેતરમાં
બીજા વેતરમાં છે એમ. તો મિત્રો તમને આ ભેંસની અડર ક્વોલિટી પણ બતાવી દઉં અને નજીકમાં સિંગ ક્વોલિટી પણ બતાવી.
બે દિવસની વિયાર છે ને ચાર લીટર દૂધ છે બે આચરમાં પાડી.
અને આ મિત્રો એનું બચ્ચું છે, નીચે શું છે રાજેશભાઈ? પાડી બતાવો તો.
મિત્રો જોઈ શકો છો કેટલા દિવસની વિયાલ છે રાજેશભાઈ?
બે ત્રણ ત્રીજો દિવસ છે.
મિત્રો ત્રણ ત્રણ દિવસની વિયાલ છે ભેંસ. અને જોઈ શકો છો તમે હાલમાં રાજેશભાઈ કેટલું દૂધ તૈયાર છે ભેંસની છે?
આ વાસલા બે હાથે દોઈ ચાર લીટર કાઢી બે આગલા બચ્ચાને ધવરાવી.
તો મિત્રો રાજેશભાઈનું કહેવું છે કે પાછળના બે આંચર હાલમાં ખાલી દોવે છે, આગળના બંને આંચર પાડીને ધવરાવે છે. તો ચાર લીટર છે પાછળના આંચરમાં એવું એમનું કહેવું છે. તો અડર ક્વોલિટી પણ હું તમને ભેંસની બતાવું જેથી તમને દૂધનો પણ અંદાજો આવે.
થોડોક અરહો આવલ છે.
તો મિત્રો જોઈ શકો છો તમે ભેંસની અડર ક્વોલિટી હું તમને થોડોક આર આરહો આવલ છે એટલે તમને થોડાક આંચર એ ટાઈપના દેખાશે, કેમ કે તાજી વિયાલ છે. જોઈ શકો છો મિત્રો ટાઈટ અડર છે અને ક્વોલિટી તમે ભેંસની જુઓ મિત્રો, પીઠ ખૂટો પણ ખૂબ જ સારામાં સારો છે અને સિંગ ક્વોલિટી પણ જુઓ રાઉન્ડ રાઉન્ડ સિંગ છે, પ્યોર બન્ની નસલમાં મિત્રો જોઈ શકો છો તમે. અને પાડી પણ હું તમને બતાવી દઉં એટલે તમને અંદાજો આવે. જોઈ શકો છો મિત્રો આ એની પાડી છે અને ભેંસ થોડીક મોજાણ્યો છું એટલે થોડીક ગભરાય છે, જોઈ શકો છો તમે. અને રાજેશભાઈ શું આની પ્રાઇસ?
આની પ્રાઇસ એક લાખ સાઠ હજાર રૂપિયા.
તો મિત્રો જોઈ શકો છો આ ભેંસની બીજું વેતર છે અને નીચે પાડી છે, ચાર દિવસની વિયાલ છે અને એક લાખ ને સાઠ હજાર રૂપિયા કિંમત રાખી છે ભાઈએ.
એક ટાઈમનું આઠ લીટર દૂધ આપશે.
અને મિત્રો ભાઈનું કહેવું છે કે એક ટાઈમનું આઠ લીટર દૂધ તૈયાર થશે, જ્યારે પીક ઉપર આવશે ત્યારે એક ટાઈમનું આઠ લીટર દૂધ કરે એવી ભેંસ છે. તો જે ભાઈને કોઈને પસંદ હોય તો જોઈ શકો છો તમે,
છોડવી.
છોડીને બતાવો એટલે આપણને ખબર પડે ને. તો મિત્રો છોડીને તમને બતાવીએ એટલે અડર ક્વોલિટીની તમને અંદાજો સારો એવો આવે. તો મિત્રો જોઈ શકો છો આ અડર છે ભેંસનો અને હાઇટ લેન્થ પણ ખૂબ જ સારી છે, જોઈ શકો છો. બીજા વેતર પ્રમાણે ખૂબ જ જોટી સારામાં સારી છે અને પાડી પણ નીચે ખૂબ જ સારામાં સારી રૂપાળી છે, જોઈ શકો છો. અડર આગળ ને પાછળ બંને સાઈડ ખૂબ જ સારો એવો વિકાસ પામેલો છે અને પુઠ્ઠો પણ જોઈ શકો છો મિત્રો તમે. આગળ પણ મિત્રો બન્યા રહેજો, હજી પણ તમને સારામાં સારી બીજી ભેંસો પણ બતાવીશ. તો મિત્રો આગળ પણ તમને સારી એક ભેંસ બતાવી અને ફરીથી તમને જોઈ શકો છો મિત્રો મારી પાછળ એક બીજી પણ ભેંસ છે અને એની પણ અડર ક્વોલિટી હું તમને બતાવીશ, એના પણ વિશે સંપૂર્ણ માહિતી આપીશ. રાજેશભાઈ પાસે આપણે સંપૂર્ણ માહિતી લેશું. તો રાજેશભાઈ થોડીક આ ભેંસ વિશે માહિતી આપશે.
આ ભેંસ બીજા વેતરમાં છે અને આજ બારમો દાડો વિયાણે થયો છે.
બીજું વેતર છે એમ ને? હમ
બચ્ચું મરી ગયું છે અને હાલ સાડા નવ લીટર એક ટાઈમનું દૂધ છે.
તો મિત્રો તો મિત્રો હાલમાં તમે જોઈ શકો છો બચ્ચું નથી, ભાઈનું કેવું છે કે બચ્ચું હતું પણ મરી ગયું છે અને કેટલા બાર દિવસ થયા છે વિયાણ, આ બારમો દિવસ મિત્રો વિયાય થયો છે અને હાલમાં દૂધ કેટલું તૈયાર છે?
ઓગણીસ લીટર દૂધ છે એક દિવસનું. હા, બારમો દાડો છે. ઓગણીસ લીટર બે ટાઈમનું
ઓગણીસ, બે ટાઈમનું થઈને મિત્રો ઓગણીસ લીટર દૂધ તૈયાર છે. તમને ભેંસ હું નજીકથી બતાવીશ, અડર ક્વોલિટી પણ તમને બતાવીશ અને સિંગ ક્વોલિટી પણ બતાવીશ. અને કયા વેતરમાં? બીજું વેતર તમે બીજું વેતર એમ ને?
બીજા વેતર.
તો મિત્રો જોઈ શકો છો તમે અરે એ ભેંસ છે સામે ઊભી અને અડર ક્વોલિટી હું તમને બતાવું, ઊભા રહેજો નજીકથી બતાવું એટલે આંચરનો મિત્રો જોઈ શકો છો આંચર પણ અડર ક્વોલિટી ખૂબ જ સારી છે, ગેપ પણ આંચરમાં તમે જોઈ શકો છો અને પાછળથી પણ તમને બતાવી શકું. જો મિત્રો ટાઈટ અડર છે એકદમ આગળ ચલાવો એટલે બતાવું. જોઈ શકો છો મિત્રો અડર ક્વોલિટી. રાજેશભાઈ, દૂધ કેટલું કીધું તમે? હાલમાં કેટલું તૈયાર છે?
ઓગણીસ લીટર.
મિત્રો, ઓગણીસ લીટર દૂધ તૈયાર છે, જોઈ શકો છો. અને અડર ક્વોલિટી ખૂબ જ સારામાં સારી. શું પ્રાઇસ શું રાખી છે રાજેશભાઈ આની?
પ્રાઇસ સાહેબ એક લાખ એસી હજાર રૂપિયા.
એક લાખ ને એંસી હજાર રૂપિયા મિત્રો પ્રાઇસ છે. જો કોઈ ભાઈને પસંદ આવે તો એડ્રેસ મેં આપેલ છે.
વીસ પ્લસ દૂધ જાય.
અને ભાઈનું કહેવું છે કે જો
નોર્મલ નોર્મલ ડાયટ પર ઓગણીસ લીટર આપે.
મિત્રો હાલમાં જે નોર્મલ ડાયટ ઉપર એમ કહેવું છે કે ભાઈ અઢાર ઓગણીસ લીટર આપે છે, જો ચાકરી વધારે સારી કરવામાં આવે તો દૂધ હજી પણ વધી શકે છે. અને સિંગની ક્વોલિટી જોઈ શકો છો, એમાં કોડી જોઈ શકો છો તમે સિંગમાં.
છે નહીં.
આ મિત્રો ખાસિયત છે બની નસલની સિંગમાં જે કોડી છે એની, જોઈ શકો છો મિત્રો ભેંસ.
હાઈટ લંબાઈ ફૂલ.
અને હાઇટ પણ જોઈ શકો છો મિત્રો, તમને હાઇટ પણ બતાવી દઉં. પીઠ પુઠ્ઠો પણ ખૂબ જ સારો છે મિત્રો. ખાસ એની જે ખાસિયત છે એ અડર ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો. અડરની ખૂબ જ સારામાં સારી છે ભેંસ. અને આગળ પણ જોડાયેલા રહેજો, તમને મિત્રો હજી પણ સારી સારી ભેંસો બતાવીશ.